Gujarat ATS દ્વારા આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સની ગાંધીનગરના અડાલજ પાસેથી ધરપકડ કરવામાં આવી છે. એટીએસની ટીમને બાતમી મળી હતી કે કેટલાક શખ્સો આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, જેથી તેના ઉપર વોચ રાખવામાં આવી હતી. જે બાદ એટીએસની ટીમ દ્વારા ISIS સાથે જોડાયેલા ત્રણેય આતંકીઓને ધરપકડ કરવામાં આવી છે. આ આતંકવાદીઓ હથિયારોની આપ લે કરવા માટે ગુજરાત આવતા હતા અને તેમની યોજના દેશના અનેક સ્થળો પર હુમલા કરવાની હતી. ધરપકડ કરાયેલા આતંકીઓ બે અલગ અલગ મોડ્યુલનો ભાગ હોવાનું પણ સામે આવ્યું છે. એટીએસની રડારમાં રહેલા આતંકીઓ દેશના કયા સ્થળનો હુમલો કરવાના હતા તે અંગેની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. જ્યારે બપોરે 1 વાગ્યે સત્તાવાર રીતે ગુજરાત ATS દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપવામાં આવી હતી.
બ્યુરો રિપોર્ટ, ખબર ગુજરાત લાઈવ.